કાકા, અંબાજી જવું હા.
હા, અલ્યા પણ પૈસા નહીં યાર.
પૈસા નહીં?
મારા જો પૈસા નહીં, પણ તારા કોઈ ભાઈબંધ અંગાત આવે તો એના અંગાત તને મોકલું ને હું આવું.
હા હા, તે આપણે કહીએ ભાઈ બંને.
ઓહો, અરે હરિયાણા તારા ભાઈબંધો તો જો. હા, આવો, રામ રામ.
રામ રામ.
એ જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે તનાભા.
જય અંબે.
કેટલા જાવ છો ભાઈ?
અમે વિચારીએ અંબાજી જવાનું વિચારીએ,
અંબાજી જવાનો પ્લાન છે
હા, છોકરાને અંબાજી આવું છે.
પણ અમારા અંગાત કોઈ હા નહીં એટલે યાર અમે તઈને જ છીએ.
અમે આવીએ.
તમે ત્રણ છો તો અમે બે એકલા પડતા હતા.
હોવા. હા, તો આપણે બધા અંગાત જઈએ.
હે,
હા
લે, આપણે થાંગાત મળી ગયો તારા.
ઓહો, છેટલો જઈશું તાર.
હા, બોલો અંબે માત કી જય.
હવે જય.
જય.
હવે ખાવા પીવાની પૈસાની ચિંતા નહીં
મન આલજો
હા,
હો.
એ પૈસા.
અલ્યા નાતા તાર તો તમારા ઘાટ કર્યો.
તારા.
હા, તો આગળ હેડો ને થઈ એટલે આ એક તો
હેલો,
ગોડું ભૂલી જાય.
એ હેડો લ્યા, લે હેડો.
આયા આયા. જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
બોલો અંબે માત.
મારે મારે સગન થાક એવો લાગ્યો ને.
ખરેખર
અલ્યા
હે,
હું આખું નહીં આ દેખાય.
અલ્યા, ભૂખ લાગી. આ કાકાએ તો કશું ખવડાવ્યું નહીં. અંબાજી લાયક
એટલે આટલું બધું ખાઈ જતો હે,
અલ્યા કેમ કેટલા બધા આયા હતા, કેટલું ખવડાયું.
તને ના પાડતો તો કાંઈ ના લાવ્યો ને. હવે લે હું કરે,
અલ્યા અલ્યા હંગાત થઈ ગયો.
હંગાત થઈ ગયો.
એકલા એકલા ખાઈ ખાવા ખાવા માંડેલા.
આ ડોહાન લાયા ને એટલે
પ્રસાદ લેતા જજો દાળ વાળો. અલી માલી.
કને યાર, તને કેટલી વાર કીધું તારી બારી બારી ના કરે યાર.
બાલી એકલી પડી જઈ પાછળ.
તે અમાર રિક્ષા લઈને પાછા જશું તાન આપણે.
ના આવશે તો.
એન માં આવી છે, બોલાવ.
ના.
આપણે જલ્દી જલ્દી અંબાજી પહોંચવાનું છે. કોને ના હોય તો ખભા બે હાલ્યો ના છોકરા.
ખા ઊંચો કરી લે તમે.
તાણ એ હેડી શકતો નહીં, મજા નહીં આવતી. હજુ તો અંબાજી બહુ આગું છે યાર.
તો હેડે હજી.
ઓવા.
ખાન માની સોગન.
મારી માની સોગન.